હર હર મહાદેવ, જય ગિરનારી મિત્રો. ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે હું આવી ગયો છું ભવનાથ તળેટીમાં મિત્રો. તો હવે આપણે જવાનું છે ભવનાથ મહાદેવના દર્શન કરવા મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે જઈ ભવનાથ મહાદેવના દર્શન કરવા. હવે આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા મિત્રો. જે ભવનાથ મહાદેવ છે એના દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને મિત્રો જો ટ્રાફિક, બહુ ટ્રાફિક છે મિત્રો, કારણ કે આજ ભાઈ માનવ મહેરામણ એટલું ઉમટી પડ્યું છે મહાદેવના દર્શન કરવા મિત્રો. તો અહીંથી જો મિત્રો લાઈન લાગેલી છે દર્શન કરવાની. તો આપણે અંદર જઈ અને મહાદેવના દર્શન કરીએ અને તમને પણ વિડીયોના માધ્યમથી મહાદેવના દર્શન કરાવરાવું. તો આ છે ભવનાથ મહાદેવનું મંદિર, તમે જુઓ મિત્રો. તો કોમેન્ટમાં લખી નાખજો જય ગિરનારી, જય મહાદેવ મિત્રો. મિત્રો હું અત્યારે ભવનાથ મહાદેવ મંદિરે પહોંચી ગયો છું અને મિત્રો આજ એટલી બધી ટ્રાફિક છે કે ભાઈ દર્શન કરવાની બહુ લાઈન લાંબી લાગેલી છે, કારણ વારો આવે એમ છે. અને તમે જુઓ મિત્રો કે કેટલી લાઈન લાગેલી છે. જુઓ મિત્રો, આજે બધી દર્શન કરવા માટે મિત્રો લાઈન લાગેલી છે. તો જુઓ તમે, તો અત્યારે આપણે દર્શન કરવા નહીં જઈ શકીએ મિત્રો, કારણ કે ભાઈ લાઈનમાં બહુ ઝાઝી વાર ઊભું રહેવું પડશે. તો જો અહીંયા બધા દર્શન કરીને કરીને આવે છે મિત્રો, કારણ કે વારો જ આવે એમને ભાઈ દર્શન કરવાનો. અને હવે આપણે છે ને જે અહીંનું બધું જે એમ કહેવાય કે પેન્ટર કરેલું છે ને એ તમને બતાવી દઉં. પહેલાં તો તમને જે મુરગી કુંડ બતાવી દઉં. તો જો મિત્રો, આ છે ને આ મુરગી કુંડ છે મિત્રો, જે અહીંયા એમ કહેવાય કે જે જૂના અખેડામાં જે સાધુ સંતો મિત્રો જે મહાશિવરાત્રિના મેળામાં આવે છે અને એ જે એમ કહેવાય કે મહાશિવરાત્રિને દિવસે એટલે કે જે મહાશિવરાત્રિની રાત્રિ હોય તેથી રાત્રે મિત્રો 10થી 12ના ગાળામાં જે મિત્રો એમ કહેવાય કે રવેટી નીકળે છે મિત્રો. તો એ રવેટી નીકળે ને એ પછી અહીંયા જે બધા સાધુ સંતો હોય એ અહીંયા શાહી સ્નાન કરવા મિત્રો આવે છે અને શાહી સ્નાન કરી અને પછી જે પોતપોતાના જે આશ્રમો છે ત્યાં જતા હોય છે. તો આ છે મિત્રો મુરગી કુંડ છે મિત્રો. જો મિત્રો, જે બધા સાધુ સંતોનો જે પેન્ટિંગ કરવામાં આવેલું છે, જુઓ તમે, જે અહીંયા રવેટી નીકળે ને એ રીતે જો બધું આ રીતે રવેટી નીકળતી હોય છે મિત્રો સાધુ સંતોની. તો અહીંયા પણ જે મુરગી કુંડ છે એની સામે જ મિત્રો આ પેન્ટર કરવામાં આવેલું છે. અને જો અહીંયા મિત્રો બધા સાધુ સંતો છે, એમ કહેવાય કે શાહી સ્નાન કરે ને એ રીતનું બધું પેન્ટર કરવામાં આવેલું છે. અને અહીંયા જો મિત્રો એમ કહેવાય કે જે કોઠીઓ છે શંકર ભગવાનનો અને અહીંયા શંકર ભગવાનની લિંગ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો અહીંયા એમ કહેવાય કે મિત્રો સરસ મજાનું એવું પેન્ટિંગ કરવામાં આવેલું છે આ વર્ષે, જે ગયા વર્ષે મિત્રો અહીંયા નહોતું, પણ આ વર્ષે કંઈક એવું અલગ અલગ જ અપડેટ મિત્રો આવે. તો મિત્રો હવે આપણે ભવનાથ મંદિરથી હવે આપણે નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ જૂના અખેડા તરફ, એટલે કે જે સાધુ સંતોના અખેડા આવેલા છે ત્યાં જઈ. તો જો મિત્રો હવે આપણે અહીંથી નીકળી ગયા છીએ અને જો મિત્રો અહીંયા ટ્રાફિક જ એટલી છે કે બહુ ટ્રાફિક થઈ ગઈ છે મિત્રો આજે. અને હજી તો બધા માનવ મહેરામણ આવે છે જે મહાદેવના દર્શન કરવા. તો હવે આપણે અખેડામાં જઈ, જ્યાં સાધુ સંતોના અખેડા છે, એટલે કે જે ધૂણા તખાવીને બેઠા છે બધા સાધુ ભક્તો, તો એના આપણે જઈ અને તમને વિડીયોની અંદર બતાવું. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર છે મિત્રો. તો એક્ઝેક્ટ એની સામે જ તે મિત્રો એમ કહેવાય કે એક શંકર ભગવાનની લિંગ બનાવવામાં આવેલી છે એની બાજુમાં જોવો મિત્રો. તો અહીંયા જો સરસ મજાની એવી લિંગ બનાવવામાં આવેલી છે અને અહીંયા અત્યારે જે બધા ભાવિ ભક્તો છે એ મિત્રો એમ કહેવાય કે ફોટા શૂટ કરી રહ્યા છે. જુઓ તમે મિત્રો અહીંયા સરસ મજાની એવી લિંગ તૈયાર કરવામાં આવી છે. જો તો અહીંયા જે બધા લોકો છે એ બધા ફોટા શૂટ કરે છે. જુઓ મિત્રો, તો આ રીતની જો લિંગ છે, બહુ મસ્ત મજાની મિત્રો લિંગ છે અને બધા ફોટાશૂટ કરે એટલે વધારે ટ્રાફિક છે મિત્રો અહીંયા. અને હવે આપણે જઈએ છીએ અખેડામાં. મિત્રો જે ભવનાથ મંદિર છે એની એક્ઝેક્ટ સામે ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર આવેલું છે મિત્રો. તો એ જો અહીંયા મંદિર છે અને આ મંદિરથી જ મિત્રો જે બાજુમાં એમ કહેવાય કે જે સાધુ સંતોના અખેડા છે એ મિત્રો શરૂ થઈ જાય છે. તો આ જે એરિયામાં છે ને બધા સાધુ સંતોના મિત્રો અખેડા જ છે. તો હવે આપણે અખેડામાં જઈ અને તમને પણ બધા સાધુ સંતોના દર્શન કરાવીએ મિત્રો. અને અહીંયા મિત્રો ઘણા બધા એવા સાધુ સંતો આવેલા હોય છે, તો એના પણ તમે દર્શન કરી શકો છો. તો જે આ બધું છે એ બધા સાધુ સંતો છે, જુઓ તમે મિત્રો. અને અત્યારે બધા પોતાના ધૂણા ધખાવીને બેઠા છે અને બધા જે દર્શન કરવા મિત્રો આવતા હોય છે આમાં. પણ આપણે છે ને કોઈ સાધુ સંતોને મિત્રો બસ આપણે એના દર્શન કરવાના, બાકી એને બતાવવાના નહીં. તો મિત્રો અહીંયા પણ તમે સાધ્વી માતાઓના તમે દર્શન કરી શકો છો. જુઓ તમે આ જે બધા છે એ સાધ્વી માતાઓ છે મિત્રો, જુઓ તમે એ પણ અહીંયા અત્યારે ધૂણા ધખાવીને બેઠા છે મિત્રો. અને આવા તો મિત્રો અખેડામાં એમ કહેવાય કે ઘણા બધા મિત્રો એવા છે સાધુ સંતો છે એ ધૂણા ધખાવીને બેઠા છે મિત્રો. પણ એના આપણે દર્શન જ કરવાના મિત્રો, હાલું જવાનું અને દર્શન કરતા જવાના મિત્રો. તો હજી આપણે તમને બતાવું છું, કારણ કે હજી આપણે બધો જે અખેડા છે એ પૂરા નથી થયા મિત્રો, અને હજી તો આપણે શરૂઆત જ થઈ છે. અને અહીંયા જુઓ મિત્રો, આજે બધા સાધુ સંતોના છે, બધા ભાવિ ભક્તો છે એ મિત્રો દર્શન કરે છે જુઓ મિત્રો. અને આવા તો મિત્રો આવા ઠેર ઠેર મિત્રો એમ કહેવાય કે જે સાધુના ધૂણા છે મિત્રો, તો બધા દર્શન કરવા બધા આવતા હોય છે ભાવિ ભક્તો. તમે જુઓ મિત્રો, આ જે બંને સાઈડ છે ને એ બધા સાધુઓના ધૂણા છે મિત્રો, અને એ બધા જોવા અને દર્શન કરવા મિત્રો આવતા હોય છે. તો જો આ રીતના બધા ધૂણા છે મિત્રો.
જો આવી બંને સાઈડ મિત્રો ધૂણા છે અને બધા ભક્તો બેઠા છે, દર્શન કરે છે. જુઓ તમે. તો મિત્રો તમને અખાડામાં જઈને જે સાધુ સંતોના છે એના પણ તમને દર્શન કરાવ્યા છે, પણ જે દિગંબર સાધુઓ છે એના હું તમને દર્શન નહીં કરાવી શકું, કારણ કે એ થોડોક વિડીયામાં પ્રોબ્લેમ થાય છે, એટલે એના લીધે હું તમને એ દિગંબર સાધુઓના તમને દર્શન નહીં કરાવી શકું. તો જો મિત્રો હવે આપણે આગળ જઈ રહ્યા છીએ અને આજે ટ્રાફિક પણ એટલું જ છે કે આમાં ત્યાં હાલવાની જગ્યા નથી ને એટલું મિત્રો ટ્રાફિક છે. જુઓ તમે, કારણ કે નહીતર જે સાધુ સંતોના દર્શન કરવા હોય ને તો મિત્રો તમે આ બધા અખાડામાં તમે આંટા મારો ને, આંટા મારી મારીને થાકી જાઓ ને તોય તમે દર્શન ન કરી શકો, એટલા અખાડા છે. પણ આપણે બધે અખાડે મિત્રો ન ફરી શકીએ. તમને જે મેન મેન એવું હોય એ તમને બતાવી દઉં, કારણ કે બધું જ તમને ન જ અમે બતાવી શકીએ આ થોડા નાના એવા વિડીયામાં. અને અહીંયા મિત્રો 5 દિવસ આંટા માર્યા હોય ને તોય બધું જોઈ ન શકીએ, એટલું બધો અહીંયા મેળો છે. તો તમને નાના વિડીયામાં તમને બધું નહીં બતાવી શકું. તો જુઓ મિત્રો, કારણ કે ટ્રાફિક જ એટલી બધી છે. અને હવે બસ મિત્રો હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે મિત્રો, કારણ કે વિડીયો થઈ જશે બહુ લોંગ, કારણ કે બધું બતાવવા રહેશે ને તો વિડીયો બહુ મોટો થઈ જશે મિત્રો. એટલે હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો બસ મિત્રો હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા લોકો મળીએ ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય ગિરનારી.